મારો દીકરો મને કહે છે, ડેડી, મેં દૂધ પીધું છે એક ગ્લાસ, મારામાં તાકાત બહુ છે, હું સ્ટ્રોંગ બોય છું, મારો પંજો લડાવો. યુટ્યુબમાંથી ક્યાંક જોઈને કહેતો હશે કે પંજો લડાવીએ આપણે. મેં કીધું, ચાલ, કાંઈ વાંધો નહીં દીકરા, આવતો રહે, ચાલ પંજો લડાવીએ આપણે. થોડીક વાર થઈ તો કે નહીં, હવે હવે ચકલી ઉડે ફુર ફુર રમીએ થોડીક વાર. પછી કે મીઠું મરચું રમીએ અમે. કરતાં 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 થોડી થોડી બે ત્રણ બે ત્રણ ગેમો રમતા ગયા અમે. પછી એ ધીમે ધીમે કરતાં કરતાં એને છોટ દઈને મને આઉટ કરી દીધો. પછી થોડીક વાર કહે છે કે ડેડી, ફરી પાછું તમે નાખો. એ ફરી પાછો બચી ગયો. ફરી પાછું નાખ્યું, ફરી પાછું. હજી તો નાખવું એ પહેલાં તો એ હાથ લઈ લે.
ચકલી ઉડે.
પછી કે હવે ચકલી ઉડે ફૂર.
પોપટ ઉડે.
ગાય ઉડે ફૂર.
કાગડો ઉડે.
રમતા ગયા, ધીરે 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 રમતા ગયા અમે.
મંત્ર ઉડે. ભેંસ ઉડે. મોર ઉડે. બેમાંથી કોઈ નહીં. મોર નો ઉડે?
થોડું થોડું ઉડે.
હા, તો ઉડે ને મોર.
થોડું થોડું ઉડે. મોર ઉડે, થોડું થોડું ઉડે. આટલું ઉડે, આટલું.
સમડી ઉડે. સમડી ઉડે.
હા, ફુર. ઈગલ.
ડેડી ઉડે. ડેડી ઉડે.
રૂપલ કે હું પણ કેમ પાછી રહી જાઉં, મારે પણ પંજો લડાવવો છે કે. ધીમે ધીમે કરતાં કરતાં બરાબરની તાકાત અજમાવી. મને લાગતું હતું કે હારી જવાની, હારી જવાની, પણ મેં કીધું ચાલો કાંઈ નહીં, આપણી વાલી જીતી જાય. થોડીક વાર તો ભૂખ લાગી તો કે ચલો લોચો ખાઈએ. અમે વીઆર મોલ પાસે મગદલ્લા ડુમસ રોડ પર ગયા હતા. ત્યાંથી જાની લોચાની એક દુકાન છે, સરસ મજાનો લોચો મળે છે. ત્યાં આવી રીતે પેકેટ લાવ્યા હતા ત્યાંથી અમે. અંદર મસાલો આવે છે, બેટરને થોડાક પાણીમાં નાખીને હલાવી દેવાનું મિશ્રણને, પછી એમાં કુકર પર મૂકી દેવાનું એટલે લોચો તૈયાર. ઓકે, લોચા જોડે મસાલોનું પેકેટ પણ અંદર હતું. ગ્રીન ચટણી એ અમે જાતે બનાવી છે ઘરે. અને મસ્ત મજાનો ગરમા ગરમ લોચો અને એની ઉપર તેલ અને ચટણી લગાવીને ખાધું અમે. પછી હવે વાત કરીએ સ્કૂલ ચાલુ થવાની થોડાક દિવસ પછી, તો પછી એની અમે બુક લઈ આવ્યા, પ્રેક્ટિસ કરાવીએ, કલર પણ લાવ્યા છે એના. એને જે બુક્સ સ્કૂલમાંથી આપવાના છે એ લઈ આવ્યા, એક્સ્ટ્રા જોડી છે. ઓકે મિત્રો.